નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમારા ઘરમાં આ વસ્તુ હશે તો રેશન કાર્ડ રદ થઈ જશે, તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપી છે, તો વીડિયો પૂરો જોજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. ઈ કેવાયસી વેરિફિકેશન દરમિયાન એવું બહાર આવ્યું કે ઘણા એવા રેશન કાર્ડ ધારકો છે જેઓ આવકવેરો ચૂકવે છે, પરંતુ આ પછી પણ રેશન કાર્ડનો લાભ લેતા આવા લોકોના કાર્ડ કપાયા છે. આવકવેરા રિટર્ન ફાઇલ કરનારા લોકો રાશન લેવા માટે હકદાર નથી. આવા લોકોની ઓળખ કર્યા બાદ તેમના કાર્ડ રદ કરવામાં આવી રહ્યા છે. આવક કરદાતાઓ જેઓ એસી, ફોર વ્હીલર, પાંચ વીએ અથવા વધુ ક્ષમતાના જનરેટર ધરાવતા હોય તેમને રેશન કાર્ડ જારી કરી શકાતા નથી. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં એક કરતાં વધુ હથિયાર લાયસન્સ અને પાંચ એકરથી વધુ પિયત જમીન ધરાવતા પરિવારો પણ રેશન કાર્ડના દાયરામાં આવશે નહીં. જો તમારી પાસે શહેરી વિસ્તારમાં સો મીટરથી વધુનો પ્લોટ હોય અથવા તેના પર ઘર બાંધવામાં આવ્યું હોય તો તમને રેશન કાર્ડ માટે અયોગ્ય ગણવામાં આવશે. આ ઉપરાંત જો પરિવારના વડાના મૃત્યુ વિશે અથવા તે અન્ય રાજ્યમાં ગયા પછી માહિતી આપવામાં ન આવે તો રેશન કાર્ડ પણ રદ થઈ શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં પરિવારની વાર્ષિક આવક બે લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે, જ્યારે શહેરી વિસ્તારોમાં વાર્ષિક મર્યાદા ત્રણ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. આનાથી વધુ આવક ધરાવતા લોકો રેશન કાર્ડ માટે યોગ્યતાથી બહાર છે. યુપીમાં રાશન કાર્ડનો લાભ ફક્ત તે લોકોને જ મળે છે જે રાજ્યના રહેવાસી છે અને તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. રેશન કાર્ડ બનાવવા માટે આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, બેંક પાસ ખાતાની પાસબુક, આધાર કાર્ડ, અરજદાર અને પરિવારના તમામ સભ્યોના ફોટા જરૂરી છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.